શેડ અને ગોડાઉના પત્રા કાપી ગરફોડ ચોરી કરતા ગુનેગારને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ પોલીસ કમિશનર સાહેબશ્રી સુરત શાહ વિસ્તારમાં મિલકત સંબંધી અપડત ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે ક્રાઇમ બ્રાન્ચની ટીમ કાર્યરત હતી ગઈ તારીખ વીસ નવ બે હજાર પચીસના રોજ રાત્રિના સમય નાની વેળ અંબાજી મંદિર સામે આવેલ વાડીમાં બનાવેલ પત્રાના જુદા જુદા પાંચ ગોડાઉના શેડના પતરા કાપી દરેક દુકાનમાંથી કુલ રોકડા રૂપિયા એક લાખ તોતેર હજાર તથા ડીવીઆર વગેરેની ચોરી થયેલ જે સંદર્ભે સિંગણપુર પોલીસ સ્ટેશનમાં સંલગ્ન કલમ હેઠળ ગુનો રજીસ્ટર થયેલ છે ગુનો અનડિટેક્ટ હતો દરમિયાન રાષ્ટ્રીય ટીમ દ્વારા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન મદદથી વર્કઆઉટ હાથ ધરતા મળેલ ચોક્કસ બાતમકીકતના આધારે ઉધના જીવન જ્યોત ખાડી કિનારે નાતુભાઈ ટાવરની બાજુમાં ખાડીના કેનાલ રોડ પરથી આરોપી મુકેશ દસુભાઈ પાર્ગી ઉંમરવર્ષ પિસ્તાળીસ રહેવાસી ઘર નંબર ત્રણ ઓગણીસ ઓબ્લીક ત્રણ ગામ કોળીવાડ મહેશભાઈ જગદીશભાઈ ચૌહાણના મકાનમાં ભાડેથી ઉધના સુરત તથા અરવિંદભાઈ મંગાભાઈ ભેદી ઉંમરવર્ષ બાવીસ રહેવાસી નથુભાઈ ટાવર પાછળ ખાડીના કેનાલ રોડ થી લાલીનગર સોસાયટીના કાલિકા માતાના મંદિરની બાજુમાં ખુલ્લા મેદાનમાં ઝૂંપડામાં તેનાઓને નીચે જણાવ્યા મુજબના મુદ્દામાં સાથે ઝડપી છે